સંતાનોના લગ્ન કરાવતા પહેલા આ સ્ટોરી સાંભળી લેજો, નહીં તો આજીવન પછતાવો થશે. આદર્શ નારી સુશીલા, ભાગ 6, અંતિમ ભાગ. આ બાજુ સુશીલાની દીકરી ઇન્દ્રસેનીને લગ્નને લાયક ઉંમરની થયેલી જોઈને સુશીલાના સાસુ સસરાને ઘણી ચિંતા થતી હતી. તેથી એક દિવસ તેમણે નાની વહુને કહ્યું, ઇન્દ્રસેની લગ્નને લાયક થઈ ગઈ છે. તારા પ્રભાવને લીધે કેટલાક લોકો આપણી સાથે સંબંધ જોડવા ઈચ્છે છે. તારા અભિપ્રાયમાં કોની સાથે સંબંધ કરવો યોગ્ય છે? સુશીલાએ કહ્યું, આમાં મારો અભિપ્રાય શું લેવાનો હોય? તમે જેની સાથે સંબંધ કરવાનું યોગ્ય સમજો તેમાં અમારા બધાએ પ્રસન્ન રહેવું જોઈએ. મેં તો તમારા બધાના મુખે જ સાંભળ્યું છે કે છોકરો ભલે ગરીબ હોય પણ તેના બળ, વિદ્યા, બુદ્ધિ, યોગ્યતા, આચરણ, સ્વભાવ, ચારિત્ર વગેરે ગુણ લક્ષણો જોવા જોઈએ. છોકરાના પરિવારજનો તથા ખાસ કરીને તેના માતા પિતાનો સ્વભાવ અને તેમના આચરણ સારા હોવા જોઈએ. આ સાંભળીને બધા ઘણા પ્રસન્ન થયા. ઇન્દ્રસેનીના પ્રારબ્ધથી અને માતા સુશીલાના પ્રભાવના કારણે સુશીલાની ઈચ્છાને અનુકૂળ જ ઘર અને વરનો આપોઆપ સંજોગ બેસી ગયો. પંડિત દામોદર શાસ્ત્રીના સુપુત્ર શિવકુમારની સાથે ઇન્દ્રસેનીનું વાગદાન કરવામાં આવ્યું. પંડિત દામોદરજીને સુશીલા પર અત્યંત શ્રદ્ધા હતી. તેથી તેમણે પોતાની પત્નીને લગ્ન બાબતમાં સલાહ લેવા સુશીલાની પાસે મોકલી. ઘરે જઈ પહોંચતા જ સુશીલાએ તેમનો યથાયોગ્ય સત્કાર કર્યો. ત્યારબાદ દામોદરજીની પત્નીએ કહ્યું, તમારી સાથે સંબંધ જોડાયો છે તો લગ્ન આદર્શ થવા જોઈએ. તમારા ઘરમાં તો કુરિવાજો અને ઉડાઉ ખર્ચા હશે જ નહીં. અમે લોકો પણ પોતાનો સુધારો કરવા તમારી સલાહ મુજબ જ કરવા માંગીએ છીએ. આ રીતે વિશેષ અને શ્રદ્ધાપૂર્વક પૂછવાથી સુશીલાએ કહ્યું, દારૂખાનું, નાચગાન, સિનેમા, નાટક, ઉછામણી, અધિક રોશની વગેરે પાછળ નકામો ખર્ચ નહીં કરવો જોઈએ. લગ્ન ટાણે ગાળાગાળી કરવી, ફટાણા ગાવા, ચોપાટ પત્તાબાજી રમવા, ઘણા વાજા વગાડવા વગેરે પણ નહીં કરવું જોઈએ. લગ્ન તો સારા સારા વિદ્વાનોને બોલાવીને શાસ્ત્રવિધિ અનુસાર સારી રીતે થવા જોઈએ. લગ્નમાં વધુ ભીડ ધમાલ નહીં થવી જોઈએ. હવે અમારા પક્ષે શું કરવું જોઈએ તે કૃપા કરીને તમે સૂચવો. પંડિત દામોદરજીની પત્ની બોલી, અમે તમને શું સૂચવવાના હતા? અમે તો તમારી જ શિખામણ મુજબ કરવા માંગીએ છીએ. હા, એ બાબતમાં તમે કેવું વિચાર્યું છે તે સાંભળવા અમે ઉત્સુક છીએ. તમને જો યોગ્ય જણાય તો તમે બતાવવાની કૃપા કરો. આથી સુશીલાએ કહ્યું, ઠઠ્ઠા મશ્કરી, નાચગાન અને ફટાણા ગાવા એ તો અમારે ત્યાં પહેલેથી જ બંધ છે. ભાંગ, તમાકુ, અફીણ, ગાંજો વગેરે માદક વસ્તુઓ, સોડા, બરફ, લેમોનેડ આપવું, હોટલમાં ભોજન, પાર્ટી આપવી, અત્તર ગુલાબ વગેરેથી આગતા સ્વાગતા કરવી એ શાસ્ત્ર વિરુદ્ધ તો છે જ, બલકે આગતા સ્વાગતાના નામે તેમનું અપમાન કરવાનું જ ગણાય.
શાસ્ત્ર પ્રમાણે હલદાત વગેરે કર્યા પછી દેવતાઓની વિધિવત પૂજા કરાવીને સારા સારા વિદ્વાનોની સંમતિ અનુસાર કન્યાદાન કરવાનો વિચાર છે. તમારા બધાની સાચી આગતા સ્વાગતા તો શ્રદ્ધા અને પ્રેમભર્યા વ્યવહારથી જ થઈ શકે, એની તો અમારામાં ઉણપ છે. ભોજન તથા પાન સોપારી, લવિંગ એલચીની વ્યવસ્થા સામાન્ય ધોરણે કરેલી છે. દહેજનું ધન આપવા માટે તો અમારી પાસે છે પણ શું? અમે તો એક અબોધ કન્યા તમારી સેવામાં અર્પણ કરીને અમને પોતાને પાવન કરવા ઈચ્છીએ છીએ. તમારા જેવા નિખાલસ અને ત્યાગી મનુષ્યો સાથે અમારો સંબંધ અમારા સદનસીબે થયો છે. તમારો વ્યવહાર જોઈને અમે બધા મુગ્ધ થઈ રહ્યા છીએ. એ પછી યોગ્ય સમયે બંને પક્ષે શ્રદ્ધા, વિનય અને પ્રેમના વ્યવહાર થતા રહીને ઉપયુક્ત પદ્ધતિ અનુસાર ઘણા પ્રશંસનીય, સાત્વિક અને આદર્શ લગ્ન સંપન્ન થયા. પરસ્પર નમસ્કાર કર્યા પછી જાન વળાવવામાં આવી. સોમદત્ત, રામદત્ત અને મોહનલાલ એ ત્રણેય ભાઈઓ સુશીલા જે વેપાર ધંધો ચલાવતી તેને હવે પોતે જ કરતા હતા અને બધાનું પરસ્પરનું વર્તન ઘણું જ સારું અને પ્રેમભર્યું થતું હતું. ઘરમાં સ્ત્રીઓનો વ્યવહાર પણ સુશીલાના સંપર્કના લીધે ઘણો જ સુંદર રહેતો હતો. આ રીતે થોડો સમય વીત્યા પછી સુશીલાનો દીકરો ઇન્દ્રસેન જ્યારે મોટો થયો ત્યારે તેનું લગ્ન પણ પંડિત રઘુનાથ આચાર્યની પુત્રી ગાયત્રી સાથે કરવામાં આવ્યું. તે લગ્ન પણ પહેલાંની જેમ જ ઘણું સાત્વિક, આદર્શ અને પ્રશંસનીય થયું. તેમાં પણ નાચગાન, કુરૂઢિઓ, ઉડાઉ ખર્ચા બિલકુલ થયા નહીં તથા આ લોકો તરફથી પણ ત્યાગનો વ્યવહાર રહ્યો. જોકે શ્રી રઘુનાથ આચાર્યનો વિશેષ આગ્રહ હોવાથી તેમના સંતોષ ખાતર કહેવા પૂરતું દહેજ લેવું પડ્યું. આ રીતે દીકરી અને દીકરાના લગ્ન થઈ જતાં ઘરના બધા માણસો નિશ્ચિંત થઈને સુખપૂર્વક પોતાના ઘરમાં રહેતા હતા અને પરસ્પર ઘણા ત્યાગ અને પ્રેમનો વર્તાવ કરતા હતા. કેટલાક દિવસો પછી દમના રોગના કારણે શરીર નબળું પડી જતાં પંડિત દેવદત્તજીને તાવ ચડી આવ્યો. આયુર્વેદિક ઔષધોથી અનેક ઉપચાર કરવામાં આવ્યા, પરંતુ કોઈ પણ ઉપચાર કામયાબ નીવડ્યો નહીં. સુશીલાએ રાત દિવસ વિનય અને પ્રેમપૂર્વક તેમની સેવા કરી. તેની સેવાથી દેવદત્તજી મુગ્ધ થઈ ગયા અને બોલ્યા, બેટી, તું સર્વથા નિર્દોષ હતી છતાં મેં તને ઘરમાંથી કાઢી મુકાવી હતી તેનું દુઃખ મારા હૃદયમાં શૂળની માફક ભોંકાયા કરે છે. સુશીલાએ નણંદ રોહિણી મારફતે કહાવ્યું, બાપુજી, તમારી તો કોઈ જ ભૂલ નહોતી. તે બધી ઘટના તો ગેરસમજણને લીધે બની હતી. તેનો તમારે કોઈ પણ વિચાર મનમાં લાવવો જોઈએ નહીં. હું તમારાથી ઘણો લાંબો સમય અલગ રહી તેને હું પોતાનું દુર્ભાગ્ય માનું છું. અત્યારે એ બાબતમાં તમે પોતાને કારણરૂપ માનીને દુઃખ લગાડશો તો તેથી મારા મન પર એ વિચારોની અવળી અસર થશે. આ સાંભળીને પંડિતજીએ કહ્યું, બેટી, તું કશો વિચાર કરીશ નહીં. તારી લાગણી હું હવે સમજી ગયો છું અને તેથી મારા મનમાં કોઈ દુઃખ રહ્યું નથી.
એ પછી તો પંડિતજીની તબિયત વધુ લથડી. એ જોઈને ઘરના બધાએ સ્થાન વાળીને સાફ કરીને સ્વચ્છ બનાવ્યું. તે સ્થાન પવિત્ર જળથી ધોયું અને ત્યાં ગાયના છાણ અને ગંગાજળથી ચોકો કર્યો. તેના પર તલ અને સરસવ વિખેરીને ભગવાનનું નામ લખ્યું. પછી તે ચોકા પર પવિત્ર રેતી પાથરીને પથારી બનાવી અને ગંગાજીનો વેડુ વેર્યો. તેમાં રામ નામ લખ્યું અને મંત્રોચ્ચાર સાથે ગંગાજળ છાંટીને તેનું માર્જન કર્યું. રેતીની તે શૈયા પર દર્ભ પાથર્યો અને પછી તેની ઉપર હાથે વણેલું સ્વચ્છ સફેદ વસ્ત્ર પાથર્યું. ત્યાર પછી પંડિતજીનો સંકેત મળતા સોમદત્તે તેમને પવિત્ર જળથી સ્નાન કરાવ્યું અને નવા સ્વચ્છ અંગરખું અને ધોતિયું પહેરાવ્યા તથા તેમની જનોઈ બદલી નાખી. એ પછી તેમને રેતીની પથારીમાં સુવડાવ્યા અને હાથે બનાવેલી એક નવી સ્વચ્છ સફેદ ચાદર ઓઢાડી દીધી. તેમની પાસે એક નવું તુલસીનું છોડનું કુંડું મૂક્યું. ગળામાં તુલસીની માળા પહેરાવી, મસ્તકે ચંદનનું તિલક કર્યું. માથા નીચે કોમળ અને હળવા વજનની ગીતાની પોથી મૂકી. પંડિતજી ભગવાન શ્રી વિષ્ણુ રૂપના ઉપાસક હતા, તેથી શાલગ્રામજીની એક નાની મૂર્તિ તેમના વક્ષ સ્થળ ઉપર મૂકી. પછી પત્ર, પુષ્પ, ધૂપ, દીપ વગેરે ષોડશો ઉપચારથી ભગવાનની પૂજા કરવામાં આવી તથા આરતી ઉતારવામાં આવી. એ પછી સોમદત્તે પંડિતજીના મુખમાં તુલસીપત્ર મૂક્યું અને ગંગાજળ પીવડાવ્યું તથા ગીતાનો 8મા અધ્યાયનો અર્થ સહિત પાઠ સંભળાવ્યો. ત્યારબાદ બધા સાથે મળીને શ્રદ્ધા પ્રેમથી વિભોર થઈને એક તાલમાં અને એક સૂરમાં ભગવાનનું નામ કીર્તન કરવા લાગ્યા. પંડિતજીની સામે દિવાલમાં શ્રી વિષ્ણુની સુંદર છબી ટાંગેલી હતી. તે વિષ્ણુના દર્શન કરતાં કરતાં, ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવનું સ્મરણ કરતાં કરતાં તથા ભગવાનનું નામ કીર્તન સાંભળતા સાંભળતા પંડિતજી શ્રી ભગવાનના પરમધામમાં સિધાવી ગયા. આ વાર્તામાંથી ખાસ કરીને માતાઓ અને બહેનોએ એ બોધ લેવો જોઈએ કે તેઓ સુશીલાને આદર્શ માનીને તેનું અનુકરણ કરે, અર્થાત પોતાનું ભૂંડું કરનારનું પણ પોતે ભલું કરે. બાળકો સાથે વાત્સલ્યભાવ, સમવયસ્કો સાથે મૈત્રીભાવ અને ગુરુજનો વડીલો સાથે શ્રદ્ધા ભક્તિયુક્ત વિનયભાવ દાખવે અને તેમની સેવા કરે. નિસ્વાર્થ ભાવે ઉત્તમ કર્મો કરીને, માન મોટાઈથી રહિત થઈને, પોતાનું શ્રેય બીજાઓને આપીને, સત્યની રક્ષા કરતા રહીને કર્તવ્ય કર્મો કરે. ભયાનક આફત આવી પડે તો પણ કામ, ક્રોધ, લોભ, લજ્જા, ભય વગેરેને વશ ન થાય અને ધૈર્ય, ધર્મ, ઈશ્વર ભક્તિ ન છોડે તથા જાણી જોઈને પ્રાણત્યાગ કરવાનો અર્થાત આત્મહત્યા કરવાનો તો ક્યારેય વિચાર પણ ન કરે. સાસુ સસરા, માતા પિતા, પતિ વગેરે ગુરુજનોની તન મન ધનથી પોતાનું કર્તવ્ય સમજીને નિસ્વાર્થ ભાવે અને વિનય પ્રેમપૂર્વક સેવા કરે. બાળકોને પોતાની વાણી અને પોતાના આચરણો દ્વારા સારું શિક્ષણ આપે. દીકરા દીકરીઓના લગ્નમાં કુરૂઢીઓ અને ઉડાઉ ખર્ચાઓનો સર્વથા ત્યાગ કરે.
ચોર, બદમાશ, ઠગ, લુચ્ચા, લફંગા, ધૂતારા વગેરેથી બચવા બુદ્ધિ વિવેકપૂર્વક હોશિયારી દાખવે. બીમારીયુક્ત, મરણાસન્ન અને આપત્તિગ્રસ્ત મનુષ્યોના હિત માટે તેમની નિસ્વાર્થ ભાવે સેવા કરે. વિદ્યા, બુદ્ધિ, બળ, તેજ ઉપરાંત કલા કૌશલ્યની વૃદ્ધિ માટે તત્પરતાપૂર્વક યથાયોગ્ય પ્રયત્ન કરે. બધાને અનુકૂળ બનાવવા માટે તેમના અવગુણોને લક્ષમાં ન લેતાં તેમના સદ્ગુણોની પ્રશંસા કરીને તેમના પરમ હિત માટે પ્રયત્ન કરે. તેમજ ક્ષમા, દયા, શાંતિ, સમતા, સંતોષ, સરળતા, શ્રદ્ધા, પ્રેમ વગેરે સદ્ગુણો ધારણ કરે તથા સત્સંગ, સ્વાધ્યાય, કથા, કીર્તન, તીર્થ, સેવા, તપ, દાન વગેરે સદાચારોને અમૃતતુલ્ય માનીને તે સદાચારોને કર્તવ્ય બુદ્ધિથી અને નિષ્કામ ભાવથી શ્રદ્ધાભક્તિપૂર્વક આત્મસાત કરે.